તો બીજી તરફ સુરેન્દ્રનગરના સમગ્ર રાજ્ય સાથે સુરેન્દ્રનગર જિલ્લામાં પણ NFSA રેશનકાર્ડ પર લાયકાત ધરાવતા પરિવારોને માસિક સરકારી અનાજનો જથ્થો પૂરો પાડવામાં આવે છે. પરંતુ અમુક જે રેશનકાર્ડ ધારકો આર્થિક સક્ષમ હોવા છતાં પણ સરકારી અનાજનો જથ્થો મેળવતા હોવાની ફરિયાદોને ધ્યાનમાં લઈને જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા અત્યાર સુધીમાં અંદાજે ચાર હજાર પાંચસોથી વધુ રેશનકાર્ડ ધારકોને નોટિસ ફટકારતા દોડધામ મચી જવા પામી છે. જણાવી દઈએ કે રાજ્ય સરકાર દ્વારા રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ NFSA રેશનકાર્ડ પર માસિક ઘઉં અને ચોખા સહિતનો અનાજનો જથ્થો નિઃશુલ્ક આપવામાં આવી રહ્યો છે અને જેનો મોટી સંખ્યામાં સુરેન્દ્રનગર જિલ્લામાં પણ રેશનકાર્ડ ધારકો લાભ લઈ રહ્યા છે. પરંતુ સરકારના ડેટા મુજબ અનેક રેશનકાર્ડ ધારકો આર્થિક રીતે સક્ષમ હોવા છતાં પણ ઓછી આવક દર્શાવી અને NFSA રેશનકાર્ડ પર માસિક મફતનો અનાજનો જથ્થો મેળવતા હોવાથી અનેક જરૂરિયાતમંદ અને લાયકાત ધરાવતા પરિવારો સરકારી અનાજથી વંચિત રહેતા હોય છે અને હાલાકી ભોગવી રહ્યા છે. અને આથી સુરેન્દ્રનગર જિલ્લા પુરવઠા વિભાગ દ્વારા સરકારે આપેલા ડેટા મુજબ જે પરિવારોની વાર્ષિક આવક રૂપિયા છ લાખ કરતાં વધુ અને વાર્ષિક ટર્નઓવર રૂપિયા પચીસ લાખ કરતાં વધુ છે અને ઇન્કમ ટેક્સ રિટર્ન ભરતા હોય તેવા લોકોને મામલતદાર દ્વારા અત્યાર સુધીમાં જિલ્લામાં કુલ ચાર હજાર પાંચસો ચોર્યાસી અને શહેરી વિસ્તારમાં અંદાજે બે હજાર પાંચસોથી વધુ રેશનકાર્ડ ધારકોને નોટિસ ફટકારી તેમના નામ રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદામાંથી રદ કરવામાં આવતા દોડધામ મચી જવા પામી છે.
હું Ghanshyamsinh D Zala, Surendranagar bar association president. અમોને હાલમાં તાજેતરમાં એવું જાણવા મળેલ છે કે સુરેન્દ્રનગર સિટી વિસ્તારમાં પચીસો રેશનકાર્ડ ધારકોને નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ છે. તેમજ જિલ્લાની ગણવામાં તો આશરે પાંચથી છ હજાર જેટલા રેશનકાર્ડ ધારકોને નોટિસ ઇસ્યુ કરવામાં આવેલ છે. આ નોટિસ રેશનકાર્ડ ધારકોને એટલા માટે ઇસ્યુ કરવામાં આવેલ છે કે જે લોકો પોતાની આર્થિક કેપેસિટી અને આર્થિક સદ્ધરતા ધરાવે છે, તેમ છતાં એ લોકોના રેશન કાર્ડની અંદર એ લોકો એનો જે કંઈ સરકાર માન્ય જે કંઈ લાભ મળે છે એ રાહત અને લાભ મેળવે છે, એ અનુસંધાને નોટિસ પાઠવવામાં આવેલ છે. આ નોટિસ અનુસંધાને સરકાર દ્વારા જે નોટિસ પાઠવવામાં આવેલ છે તેમાં કાયદાકીય જે કંઈ જોગવાઈઓ હશે, જે કંઈ પુરવઠા અધિનિયમ, જે કંઈ કાયદેસર કાર્યવાહી થશે જે તે અધિકારીઓ દ્વારા, તેમાં કાયદેસર રીતે શિક્ષાત્મક પગલાં પણ લેવામાં આવશે, કાયદેસર રીતે એની ફોજદારી ફરિયાદ થશે, એ પણ જે કંઈ પરિણામ તે ભોગવવાનું રહેશે. તેમજ એને કાયદાકીય રીતે જે કંઈ દંડ અને પેનલ્ટી કરવામાં આવશે તે પણ તે લોકોએ ભરવાનું થશે. તો મારી તમામ જનતાને એવી નમ્ર અપીલ અને નમ્ર નિવેદન છે કે જે કોઈ આવા રેશન કાર્ડનો ગેરકાયદેસર રીતે લાભ લીધેલો હોય તેઓએ તેમનું રેશનકાર્ડ સત્વરે બંધ કરાવી દેવું અથવા તો જમા કરાવી દેવું અને જે કંઈ રાહત લીધેલો હોય તે અંગેની સચોટ માહિતી આપી અને નોટિસ અને અન્વયે લેખિત જવાબ આપી અને એ ઇસ્યુ પૂરો કરવો, આવી મારી નમ્ર અરજ અને નમ્ર વિનંતી, નમ્ર અપીલ છે જનતાને.
નમસ્કાર, હું એજી ગજર, જિલ્લા પુરવઠા અધિકારી, સુરેન્દ્રનગર. આપના માધ્યમથી સૌ રેશનકાર્ડ ધારકોને જણાવવા માંગુ છું કે સરકારશ્રીના વિવિધ વિભાગો તથા પોર્ટલ પરથી ઉપલબ્ધ થયેલ ડેટાના આધારે હાલ અત્રેના જિલ્લામાં રાષ્ટ્રીય અન્ન સલામતી કાયદા હેઠળ લાભ મેળવતા લાભાર્થીઓ છે એમનું એનએફએસએની સ્થાયી સૂચનાઓ, એના ઠરાવની સ્થાયી સૂચનાઓ, જોગવાઈઓના આધારે તથા અલગ અલગ માપદંડો, જેમ કે છ થી બાર મહિનાથી સાયલન્ટ રેશનકાર્ડ ધારકો, બાર મહિના કરતાં વધુ સાયલન્ટ રેશનકાર્ડ ધારકો છે, પછી જેમની આવક એન્યુઅલ ઇન્કમ, એન્યુઅલ વાર્ષિક આવક છે છ લાખ કરતાં વધુ છે, પછી જેમનું વાર્ષિક ટર્નઓવર છે એ પચીસ લાખ કરતાં વધુ છે વગેરે જેવા વિવિધ માપદંડોના આધારે જે એનએફએસએનો લાભ મેળવે છે એવા રેશન કાર્ડ ધારકોનું હાલ વેરિફિકેશનની કામગીરી અત્રેના જિલ્લામાં ચાલુ છે. આ આવા તમામ રેશન કાર્ડ ધારકો છે એમને મામલતદાર ઓફિસ મારફત નોટિસની બજવણી કરી અને ત્યારબાદ એમની વેરિફિકેશનની કામગીરી જે છે એ હાલ કરવામાં આવે છે. આઠ ઓગસ્ટની સ્થિતિએ હું આપને જણાવું કે ચાર હજાર પાંચસો ને ચોર્યાસી જેટલી તમામ તાલુકાઓમાંથી થઈ અને સદરુ રેશન કાર્ડ ધારકોને નોટિસની બજવણી થઈ છે. સદર જે વેરિફિકેશનની કામગીરી છે એ મહત્તમ કામગીરી છે સપ્ટેમ્બર માસ સુધીમાં પૂર્ણ કરવામાં આવશે.
હું Dhaval Pathak, former president, Surendranagar Bar Association. હાલમાં જે નોટિસો પાઠવવામાં આવી છે રેશન કાર્ડ બાબતે, એમાં સ્વતંત્ર જાણવા મળેલ કે છ લાખ લોકોની જે છ લાખ રૂપિયા આવક ધરાવતા વ્યક્તિઓ હોય કે જે ઇન્કમ ટેક્સ ભરે છે, અને એ લોકો પણ આ રેશન કાર્ડ દ્વારા જે ગરીબોને જે સહાય અને લાભ જે મળતા હોય એની ઉપર તરાપ મારીને આ લોકો જે છે છ લાખની આવક મેળવતા એવા વ્યક્તિઓ તરાપ મારી અને ગરીબોનો હક છીનવી રહ્યા છે. તો આવા વ્યક્તિઓની સામે શિક્ષણાત્મક પગલાં ભરવા જોઈએ, કારણ કે જે ગરીબ લોકો છે, જે ખરી હકીકતે જેને મળવા પાત્ર છે અને જેને લાભો મળવા જોઈએ એવા વ્યક્તિને મળતો નથી અને બીજા લાગવગ ધરાવતા વ્યક્તિઓ લઈ જાય છે. તો આવા વ્યક્તિઓ સામે શિક્ષણાત્મક પગલાં લેવામાં આવે અને જે નોટિસો પાઠવવામાં આવી છે દિન પ્રતિદિન એમાં ઉમેરો કરી અને જે જે પણ લોકોને સામે આવી રીતે કાર્યવાહી કરવાની છે એ તમામ સામે કાર્યવાહી કરવાની હું એક સરકારશ્રીને નમ્ર અપીલ કરી છે. અને એમાં કાયદાકીય રીતે જે પણ જ્યારે પણ જરૂર પડશે ત્યારે અમે વકીલ મિત્રો એમાં સંપૂર્ણ રીતે સાથ આપીશું.
કેટલીક નોટિસો અત્યાર સુધીમાં પાઠવી?
અત્યાર સુધીમાં પચીસો નોટિસ સુરેન્દ્રનગર લેવલે પાઠવવામાં આવી છે, જિલ્લા લેવલે પાંચ હજારનો આંકડો આપવામાં આવેલ છે અને હજી પણ જે નોટિસ પાઠવવાની છે એનો આગળ ને આગળ એનું પાઠવવામાં આવે એવી સરકારશ્રી તરફથી પણ અમને જાણ મળેલ છે. એટલે આવી દિન પ્રતિદિન નોટિસો વધશે એવો પણ આંકડો આપવામાં આવેલ છે.